અમેરિકામાં હાલમાં એક ખૂબ મોટો બદલાવ જોવા મળી રહ્યો છે, જે સીધો H-1B visa પર કામ કરી રહેલા અથવા ગ્રીન કાર્ડનું સપનું જોઈ રહેલા ભારતીયોના જીવનને અસર કરે છે. પહેલા અમેરિકન કંપનીઓ ગ્રીન કાર્ડ સ્પોન્સર કરવામાં ઘણો સમય લેતી હતી, પરંતુ હવે આ વલણ સંપૂર્ણપણે બદલાઈ રહ્યું છે. આજે મોટાભાગની અમેરિકન કંપનીઓ નવા કર્મચારીઓને જોઈન કરાવતાની સાથે જ ઝડપથી ગ્રીન કાર્ડની પ્રક્રિયા શરૂ કરાવી દે છે. કંપનીઓ આવું એટલા માટે કરી રહી છે જેથી સારા કર્મચારીઓ, ખાસ કરીને ભારતીયો, કંપનીમાં લાંબા સમય સુધી ટકી રહે અને બીજી જગ્યાએ નોકરી શોધવાની જરૂર ન પડે. આ વલણ ભારતીયો માટે એક મોટી તક બની શકે છે, કારણ કે ગ્રીન કાર્ડની રાહ હંમેશા ખૂબ લાંબી રહી છે. આજના વિડીયોમાં આપણે આ બદલાવ વિશે વાત કરીશું. આ વલણ એટલે કે ટ્રેન્ડ શા માટે વધી રહ્યો છે, આનાથી ભારતીયોને શું ફાયદો થશે, ભારતીયોએ અને ખાસ કરીને ગુજરાતીઓએ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને કયા મુદ્દાઓ પર તમારે વધુ સાવધાન એટલે કે એલર્ટ થવું જોઈએ. તો ચાલો ઝડપથી વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા તે રિપોર્ટની વાત કરીએ, જેમાં આ વસ્તુઓ સ્પષ્ટપણે દેખાય છે અને ચોક્કસ ડેટા આપવામાં આવ્યો છે. એનવોય ગ્લોબલના રિપોર્ટ મુજબ હવે લગભગ 70% અમેરિકન કંપનીઓ નવા કર્મચારીના જોઈન કર્યાના માત્ર 3 મહિનાની અંદર જ ગ્રીન કાર્ડ સ્પોન્સરશિપ શરૂ કરી દે છે. પહેલાં આવું બહુ ઓછું થતું હતું. કંપનીઓ ક્યારેક 1-2 વર્ષ રાહ જોતી હતી, પરંતુ હવે તેઓ સમજી ગયા છે કે જો તેઓ વહેલી તકે ગ્રીન કાર્ડ પ્રક્રિયા શરૂ કરશે તો કર્મચારીઓ કંપની છોડવા વિશે ઓછું વિચારશે. આજકાલ પ્રતિભા એટલે કે ટેલેન્ટને જાળવી રાખવી કંપનીઓ માટે ખૂબ જરૂરી બની ગઈ છે. આથી સ્પોન્સરશિપ એક પ્રકારનું સાધન બની ગયું છે, જેના દ્વારા તેઓ પોતાના લોકોને જાળવી રાખે છે. સાથે જ જે કંપનીઓ પહેલા ગ્રીન કાર્ડ સ્પોન્સર જ નહોતી કરતી, તેમની સંખ્યા પણ ઘણી ઓછી થઈ ગઈ છે. પહેલા લગભગ 11% કંપનીઓ આવું કરતી હતી, પરંતુ હવે આ આંકડો વધીને લગભગ 4% થઈ ગયો છે. આનો અર્થ એ છે કે કંપનીઓ સમજી ગઈ છે કે જો તેઓ કર્મચારીઓને ટેકો નહીં આપે તો તેઓ જલ્દી બીજી જગ્યાએ નોકરી શોધી લેશે.
ખાસ કરીને ટેક અને IT સેક્ટરમાં, જ્યાં ભારતીયોની સંખ્યા ઘણી વધારે છે, ત્યાં કંપનીઓ પ્રતિભા ગુમાવવાનું જોખમ લઈ શકે તેમ નથી. ગ્રીન કાર્ડની પ્રક્રિયામાં I-140 petition એક ખૂબ જ મહત્વપૂર્ણ પગલું છે. રિપોર્ટ્સ અનુસાર હવે કંપનીઓ I-140 જલ્દી ફાઇલ કરી રહી છે, કારણ કે તેના ઘણા ફાયદા છે. સૌથી મોટો ફાયદો એ છે, જો I-140 મંજૂર થઈ જાય તો H-4 visa પર રહેતા પતિ કે પત્નીને પણ કામ કરવાની પરવાનગી, વર્ક પરમિશન મળી જાય છે. આનાથી આખા પરિવાર માટે જીવનમાં સ્થિરતા વધે છે. આ જ કારણ છે કે કંપનીઓ હવે ગ્રીન કાર્ડની પ્રક્રિયાને ઝડપથી આગળ વધારી રહી છે, જેથી કર્મચારી અને તેના પરિવારને રાહત મળે. અહીં એક બીજી મહત્વની વાત સમજવી જરૂરી છે. ગ્રીન કાર્ડ સ્પોન્સરશિપનો ખર્ચ કોણ ઉઠાવે છે? રિપોર્ટ્સ કહે છે કે લગભગ 58% કંપનીઓ આખો ખર્ચ પોતે ઉઠાવે છે, પરંતુ ઘણી વખત એક શરત હોય છે. જો કર્મચારી ચોક્કસ સમય પહેલા કંપની છોડી દે તો કંપની પૈસા પાછા માંગી શકે છે. આને ક્લોબેક કહેવામાં આવે છે. જ્યારે લગભગ 38% કંપનીઓ એવા કોઈ પૈસા પાછા નથી માંગતી અને આખો ખર્ચ પોતે ઉઠાવે છે. ભારતીય અને ખાસ કરીને ગુજરાતીઓએ અહીં ધ્યાન રાખવું જોઈએ કે અમેરિકામાં અમુક ખર્ચ એવો હોય છે જે કંપની કર્મચારી પાસેથી પાછા માંગી શકતી નથી, જેમ કે લેબર સર્ટિફિકેશન અથવા વકીલની અમુક ફી. જો આ ખર્ચ તમારી પાસેથી માંગવામાં આવે તો તે ખોટું હોઈ શકે છે. આથી જો તમારી કંપની તમારું ગ્રીન કાર્ડ ફાઇલ કરી રહી હોય તો કોઈ પણ કાગળ અથવા કરારને ધ્યાનથી વાંચવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. કયો ખર્ચ કંપનીનો છે અને કયો નહીં તે જોવું જરૂરી છે. ઘણા ભારતીયો ઉતાવળમાં સહી કરી દે છે અને પછી તેમને મુશ્કેલી પડે છે. તેથી થોડો સમય લઈને વસ્તુઓ વાંચો. આખરે આ ટ્રેન્ડ ભારતીયો માટે કયા કારણે ફાયદાકારક છે? અમેરિકામાં H-1B પર કામ કરતા ભારતીયોને ગ્રીન કાર્ડ માટે ખૂબ લાંબી રાહ જોવી પડે છે. ક્યારેક તો 10થી 15 વર્ષ પણ નીકળી જાય છે. આના કારણે જીવનનું આયોજન કરવું મુશ્કેલ બની જાય છે. પરંતુ હવે જ્યારે કંપનીઓ શરૂઆતથી જ ગ્રીન કાર્ડ ફાઇલ કરવા લાગી છે તો સ્થિરતા વધે છે. I-140 વહેલું થવાથી જીવનસાથીને પણ કામ કરવાની તક મળે છે, જેનાથી એક જ આવક પર આખો પરિવાર ચલાવવાનું દબાણ ઓછું થાય છે. હા, પરંતુ એ પણ સાચું છે કે ગ્રીન કાર્ડ સ્પોન્સરશિપ વહેલી શરૂ થવાનો અર્થ એ નથી કે ગ્રીન કાર્ડ જલ્દી મળી જશે. અન્ય રિપોર્ટ મુજબ સરેરાશ રાહ હજુ લગભગ 3 વર્ષની છે જ. અમુક કિસ્સાઓમાં આનાથી પણ વધુ સમય લાગી શકે છે. તેથી આ બદલાવ એક સારી શરૂઆત છે, પરંતુ આખી પ્રક્રિયામાં હજી પણ ધીરજ રાખવી જરૂરી છે. હવે છેલ્લી અને સૌથી જરૂરી વાત, ભારતીયોએ શું સાવધાની રાખવી જોઈએ? કોઈ પણ કરાર ઉતાવળમાં સહી ન કરો. ક્લોબેક અને પૈસા પાછા લેવાના મુદ્દાઓ પર ખાસ ધ્યાન આપો. બીજું, I-140 stage પર ખાસ ધ્યાન આપો, કારણ કે આનાથી તમારા અને તમારા પરિવારના જીવનમાં મોટો બદલાવ આવી શકે છે. લાંબા ગાળાનું આયોજન રાખો, આ ત્રીજું છે. જો ગ્રીન કાર્ડની ફાઇલિંગ શરૂ થઈ ગઈ છે, તો વારંવાર નોકરી બદલવાની પ્રક્રિયામાં મુશ્કેલી આવી શકે છે. ચોથું, તમે જે કંપનીમાં કામ કરી રહ્યા છો તેની ઇમિગ્રેશન હિસ્ટ્રી જોવી ખૂબ જરૂરી બની ગઈ છે. શું કંપની પહેલાં પણ સમયસર ગ્રીન કાર્ડ ફાઇલિંગ કરતી હતી? શું અન્ય કર્મચારીઓને તકલીફ પડી હતી? આ બધું તમને પહેલેથી ખબર હોવું જોઈએ. ના ખબર હોય તો એકવાર પૂછી લેવું જરૂરી છે.
પાંચમું, કોઈ સારા ઇમિગ્રેશન એટર્નીની સલાહ લેવી હંમેશા ફાયદાકારક છે. કુલ મળીને આ ટ્રેન્ડ હાલમાં ભારતીયો માટે એક સકારાત્મક સંકેત છે. અમેરિકન કંપનીઓ હવે પ્રતિભાને રોકવા માટે ગ્રીન કાર્ડની પ્રક્રિયા પહેલા કરતા વધુ ઝડપથી શરૂ કરી રહી છે. આ તમારા માટે એક મોટી તક હોઈ શકે છે. બસ જરૂર છે સમજદારી અને સાવધાનીથી આગળ વધવાની. મને આશા છે કે આ વિડીયો તમારા માટે મદદરૂપ રહ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો. આવા વધુ અપડેટ્સ અને માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.